દશામાનું વ્રત. આ વ્રત અષાઢ વદ અમાસના દિવસે લેવાય છે. વ્રત લેનાર સવારમાં સ્નાન કરી અને વાર્તા સાંભળે છે અને દસ દિવસ સુધી ઉપવાસ કરે છે. માટીની સાઠણી બનાવે છે અને તેનું પૂજન કરે છે. દસમે દિવસે આ સાઠણી જળમાં પધરાવી દેવામાં આવે છે. આ વ્રત પાંચ વર્ષ સુધી કરવું અને પછી ઉજવણું કરવું. ઉજવણામાં ચાંદીની સાઠણી ઘડાવી અને સુપાત્ર બ્રાહ્મણને દાનમાં આપવી. અષાઢ મહિનો આવ્યો, દિવાસોનો દિવસ આવ્યો. ગામની સ્ત્રીઓ આ વ્રત કરવા માટે નદીએ નાહવા ગઈ. નદી કાંઠે રાજાનો મહેલ હતો. રાણીએ આ જોયું અને દાસીને પૂછ્યું, આ બધી સ્ત્રીઓ શાનું વ્રત કરે છે? રાણીબા, આ બધી સ્ત્રીઓ દશામાનું વ્રત કરે છે. દસ સૂતરના તાતણા લે છે અને દસ ગાંઠ વાળે છે અને પછી દોરાને કંકુ લગાડે છે. આ વ્રત કરવાથી શું લાભ થાય? આ વ્રત કરવાથી નિર્ધનને ધન મળે અને સંતાન સુખ મળે. રાણીએ આ વ્રત કરવાનો વિચાર કર્યો અને એમને રાજાને પૂછ્યું, પણ રાજાએ ના પાડી, કારણ કે એમને કોઈ ખોટ ન હતી. રાજાના અભિમાન ભર્યા શબ્દો સાંભળી રાણી રિસાઈ ગયા અને સૂઈ ગયા. એ જ રાતે દશામાં ગામમાં ફરવા નીકળ્યા. આખી રાત આખા નગરમાં ફરી વળ્યા. વહેલી સવારે આખા નગરમાં આંધાધૂની ફેલાઈ ગઈ. ભંડાર ખાલી થઈ ગયો, કોઠાર પણ ખાલી થઈ ગયો. રાજાની પ્રજા પણ ચીથરે હાલ થઈ ગઈ. રાજા રાણી તો હાથે પગે ચાલી નીકળ્યા. ચાલતા ચાલતા ગામને પાદર આવેલા રાજના બગીચામાં ગયા, પણ એક રાતમાં તો આખો બગીચો સુકાય અને ઝાંખરું જેવો બની ગયો હતો. રાજા રાણી ત્યાંથી પણ ચાલી નીકળ્યા. સાથે બે કુંવર હતા. ચાલતા ચાલતા તેઓ રાણીની બહેનપણીના ઘરે આવ્યા. ત્યાં બંને રાજકુંવરોને ભૂખ લાગી. રાણીએ બહેનપણી પાસે ખાવાનું માગ્યું એટલે એણે ખીજાઈ અને કહ્યું, જ્યારે રાંડ ભિખારણ, તને ખાવાનું માગતા શરમ નથી આવતી? આવા વેણ સાંભળી તેઓ આગળ વધ્યા. રસ્તામાં વાવ આવી. બંને કુંવરોને તરસ લાગી એટલે તેઓ વાવમાં પાણી પીવા ગયા. ત્યાં દશામાં એમને વાવમાં ખેંચી ગયા. રાજા રાણી કલ્પાંત કરતા કરતા આગળ વધવા લાગ્યા. રસ્તામાં રાજાની બહેનનું ગામ આવ્યું. ત્યાં તેઓ ગયા. રાજાએ તેની બહેનને સમાચાર મોકલાવ્યા એટલે બહેનને લાગ્યું કે જરૂર ભાઈને કોઈ દુઃખ પડ્યું છે, નહીતર હાથી ઘોડા અને રથ વગર તેઓ આવે જ નહીં. આમ વિચારી બહેને સુખડી બનાવી. માટલીમાં સુખડી તથા સાવ સોનાનું સાંકળું મૂકી પોતાના ભાઈને મોકલ્યું. ભાઈને માટલું મળ્યું અને માટલું ખોલીને જોયું તો સુખડીના કોલસા થઈ ગયા અને સાંકડાનો સાફ થઈ ગયો. આ જોઈને ભાઈને લાગ્યું કે મારી બહેન આવું તો મોકલે જ નહીં, આ તો જરૂર આપણી દશા ફરી છે. રાજાએ એક ચીભડું લીધું. ચીભડું લઈને તેઓ ચાલતા ચાલતા જતા હતા ત્યાં એ નગરના સિપાહીઓ આવી ચડ્યા. તેઓ રાજાના ખોવાયેલા કુંવરને શોધતા હતા. ત્યાં ચીભડાની સામે નજર પડતા જ ચીભડું રાજકુંવરનું માથું બની ગયું. આથી સિપાહીઓને લાગ્યું કે આ લોકોએ જ રાજાના કુંવરને મારી નાખ્યો છે, એટલે તેમને પકડી અને કેદખાનામાં લઈ ગયા અને પૂરી દીધા. એવામાં અષાઢ મહિનો આવ્યો અને દિવાસાનો દિવસ આવ્યો.
એટલે રાણીએ વિચાર્યું કે દશામાનું અપમાન કર્યું છે એટલે આપણી આવી દશા થઈ છે. આથી રાણીએ કારાવાસમાં દશામાનું વ્રત કર્યું અને નકોડા ઉપવાસ કર્યા અને દસમે દિવસે માટીની સાઠણીની પૂજા કરી. આથી નગરના રાજાના સ્વપ્નમાં દશામાએ આવી અને કહ્યું કે આ રાજા અને રાણીને વગર વાકે કારાવાસમાં પૂર્યા છે, તો છોડી મૂકજે, તારો કુંવર સવારે ઘરે આવી જશે. અને ખરેખર એમ જ બન્યું. રાજા રાણીને કારાવાસમાંથી છોડી મૂક્યા. ચાલતા ચાલતા તેઓ પાછા આવ્યા અને પોતાની બહેનના નગરમાં આવ્યા. ત્યાં આવી અને માટલામાં જોયું તો ખાવા જેવી સુખડી બની ગઈ અને સાપ હતો ને તે સોનાનું સાંકળું બની ગયું. સુખડી અને પેલું સાંકળું લઈ અને તેઓ વાવ પાસે આવ્યા. ત્યાં દશામાં એમના બંને કુંવરને લઈ અને એમની રાહ જોતા બેઠા હતા. રાજા રાણી આવ્યા એટલે તેમના કુંવર તેમને સોંપી દીધા અને કહ્યું, હવે તમારી વળતી દશા થઈ છે, તો તમે વ્રતનો મહિમા સમજો અને રાજ્ય સંભાળી લો. રાજા રાણી પોતાના રાજ્યમાં પાછા આવી ગયા. રાજ્યમાં હતું તેવું સુખ થઈ ગયું. રાજાએ રાણીને વ્રત પૂરું કરવા કહ્યું અને વ્રત પૂરું કરી અને એમણે વ્રતનું ઉજવણું કર્યું. હે દશામાં, રાજા રાણીને જેવા ફળ્યા તેવા સૌ કોઈને ફળજો માં.